ભારતીય હોવાનો ખરેખર ગર્વ થાય તેવી બાબતો તો વિશ્વનું સૌથી ઊંચું સ્ટેચ્યુ, સ્ટેચ્યુ ઓફ યુનિટી, જે ગુજરાતમાં આવેલું છે, જે આપણા માટે ગર્વની બાબત છે અને સ્ટેચ્યુ છે સરદાર વલ્લભભાઈ પટેલનું. ઉપરાંત વાત કરું તો વિશ્વનું સૌથી ઊંચું શિવ મંદિર, જે તુંગનાથ મહાદેવનું મંદિર છે અને ઉત્તરાખંડમાં આવેલું છે. જોત જોતામાં મોઢામાંથી નીકળી જાય ઓ મારી રે. હું તમને કહેવા માંગુ છું, સૌથી ઊંચું વિશ્વનું પેરાગ્લાઇડિંગ, હા, એ હિમાચલ પ્રદેશમાં આવેલું છે, બીર બિલિંગ નામના પ્લેસ પર. પેરાગ્લાઇડિંગમાં મજા પણ એટલી છે અને ડર પણ એટલો જ છે. વિશ્વનું સૌથી ઊંચું ક્રિકેટ ગ્રાઉન્ડ, જે હિમાચલ પ્રદેશમાં આવેલું છે, જેનું સ્થળ ચેલ તરીકે ઓળખાય છે. અને છેલ્લે કહું તો જમ્મુ અને કાશ્મીરમાં આવેલું વિશ્વનો સૌથી મોટો રેલવે બ્રિજ, જે ખૂબ જ હાઇટ પર છે, જે ચિનાબ બ્રિજ તરીકે ઓળખાય છે. તો આ બધું જ વિશ્વનું શ્રેષ્ઠ છે અને એ આપણા ભારતમાં આવેલું છે. તો ભારત માટે એક લાઈક ચોક્કસ.